આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli Desar પંથકમાં પણ સતત ત્રણ દિવસથી પડી રહેલા કમોસમી વરસાદને કારણે ડાંગર સહિતના પાકોમાં નુકસાન થયું છે. આ નુકસાનમાં ખેડૂતોને સરકાર મદદ કરે તે માટે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી, કૃષિમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠરી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. Vadodara જિલ્લાના સાવલી ડેસર પંથકમાં પણ તમાકુ, દિવેલા, કપાસ, અન્ય અને રવિ પાક, ખાસ કરીને ડાંગરના પાક, જે ખેડૂતોના મોંઘા બિયારણ, ખાતર અને મામૂલી મહેનત તૈયાર હતો, તે કાપણી કરી ખેડૂત ઘરે લઈ જવાની તૈયારીમાં હતા તે વખતે જ કમોસમી વરસાદ વરસ્યો. ધરતીપુત્રોની કમર તોડી નાખી છે અને તે જ અંતર્ગત ધારાસભ્યશ્રીએ પત્ર લખી રજૂઆત કરી છે.
આપ જુઓ છો, કપાસ, તુવેર અને આ ડાંગર છેલ્લા ઘણા ત્રણ દિવસથી ભારે વરસાદના કારણે બહુ જ નુકસાન થયેલ છે અને અમારા કેતનભાઈ શ્રી ઇનામદાર એમને જે રજૂઆત કરી છે એના માટે અમારી ખાસ જરૂરિયાત હતી અને ખેડૂતોની હાલત બહુ કફોડી બની ગયેલી છે. તમે પોતે આ જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં છે. એટલે જે કંઈ અમને વળતર મળવા પાત્ર હોય એ સરકારમાં રજૂઆત કેતનભાઈ શ્રી ઇનામદારથી થયેલી છે, એમાં ખાસ સારું રહેશે. અને હાલ પરિસ્થિતિ અમારી બહુ ખરાબ છે, જોઈ લો. આ સતત ત્રણ મહિનાથી મહેનત કરી રહ્યા છે અને એનું જે કંઈ વળતર લેવાનું હતું, છેલ્લા એક બે દિવસમાં અમે કાપણીની તૈયારી કરી રહ્યા હતા, પણ હવે એ જ ટાઈમમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે, એનાથી આ નુકસાન થયું છે. અમારી આ દિવાળીમાં અમારી ગણતરી હતી કે અમારા નીકળી જશે પાક અને ઘરે લઈ જઈશું, પણ હાલ પરિસ્થિતિ આ છે સાહેબ.
આજે ગાંધીનગર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને પત્ર દ્વારા જે ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા Vadodara જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં સો ટકા નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર સો ટકા સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે. એટલું જ કહી અને ફરી એક વખત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને હૃદયથી ખેડૂતો વતી અપીલ કરું છું.